નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આ વર્ષે પણ ઠંડીનું જોર ઓછું રહેવાની અને શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી. જેમાં અત્યારે મહત્તમ તાપમાનની વાત કરીએ તો ફેરફારો થવાની અત્યારે કોઈ સંભાવના નથી. જ્યારે લઘુત્તમ તાપમાનમાં પણ બેથી ત્રણ દિવસ મોટા ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ આજે છે એ એકાદ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિશ્વના સૌથી મોટા cooperative office hub Surat diamond બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં અંદાજે ત્રણ હજાર ચારસો કરોડના ખર્ચે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીન ઉપર બનેલ સુરત ડાયમંડ બુર્સ રફ અને પોલિશ્ડ હીરાના વેપાર માટે વૈશ્વિક હબ બનાવવાની તૈયારી અત્યારે થઈ ગઈ. જેમાં અત્યારે ડાયમંડ બુર્સે વિશ્વની સૌથી મોટી ઇન્ટરેક્ટ ઇમારત બની ગઈ, કારણ કે તેમાં ચાર હજાર પાંચસોથી વધુ ઇન્ટરકનેક્ટ ઓફિસો પણ આવેલી છે. તો રામ મંદિર ખુલ્યા બાદ તીર્થયાત્રીઓને દર્શન માટે આવવામાં કોઈ મુશ્કેલી ન પડે, જેને લઈને અત્યારે રેલવે વિભાગે જોરદાર તૈયારીઓ કરી દીધી. જેમાં ભારતીય રેલવે દેશના વિવિધ શહેરોમાંથી અયોધ્યા સુધી એક હજારથી વધુ ટ્રેનો દોડાવવાની યોજના બનાવી અને આ ટ્રેનો રામ મંદિરના ઉદ્ઘાટનના થોડા દિવસો પહેલાં શરૂ થશે, જેથી મુસાફરોને આરામથી અયોધ્યા જોઈ શકશે. જ્યારે તમને જણાવી દઈએ કે રામ મંદિરના દરવાજા ત્રેવીસ જાન્યુઆરીથી સામાન્ય જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે. તો અત્યારે કોરોનાનો સબ વેરિયન્ટ જે એન વનનો ફરીવાર બીજો કેસ નોંધાયો, જેમાં સૂત્રોએ જણાવ્યું છે કે આરટીપીસીઆર ટેસ્ટમાં ઓગણએંસી વર્ષનું મહિલાનું સેમ્પલ પોઝિટિવ આવ્યું, જેમાં મહિલા હળવા ઇન્ફ્લુએન્ઝા લક્ષણો બતાવી રહી હતી. અને સૂત્રોનું પણ એવું કહેવું છે કે હાલમાં ભારતમાં નેવું ટકા કોરોના કેસ ખૂબ જ નબળા છે, જ્યારે મોટાભાગના પીડિતો હોમ આઇસોલેશનમાં રહે છે. અને અગાઉ પણ સિંગાપુરમાં એક ભારતીય આ સબ વેરિયન્ટ જે એન વનનો પીડિત જોવા મળ્યો હતો. તો ત્રણસો પચાસ કરોડ મળ્યા બાદ પહેલીવાર કોંગ્રેસ સાંસદ ધીરજ પ્રતાપ સાહુનો ખુલાસો સામે આવ્યો, જેમાં તેમણે ખોતે કહ્યું કે રિકવર થયેલા પૈસાને કોંગ્રેસ કે અન્ય કોઈ રાજકીય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી, જ્યારે આ પૈસા તેમના વ્યવસાયના પૈસા છે જે એમના સંયુક્ત પરિવાર દ્વારા ચલાવવામાં આવે છે. અને ધીરજ સાહુએ કહ્યું કે તેઓ લગભગ પાંત્રીસ વર્ષથી સક્રિય રાજનીતિમાં છે અને આ પહેલીવાર એ છે કે જ્યારે તેમના આ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યારે મને દુઃખ થયું છે અને હું વિશ્વાસ સાથે કહી શકું છું કે પૈસા વસૂલવામાં આવ્યા છે તે મારી કંપનીના છે.
તો ડુંગળીની નિકાસ બંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા અત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા. જેમાં બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ સો ગાડીએ એન્ટ્રી અપાશે. અને આ તરફ ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચાડી છે. તો વળી જામનગરમાં પણ ડુંગળીના વાવેતરમાં કરેલ ખર્ચ પણ ખેડૂતોને નહીં મળતા અત્યારે ખેડૂતો મૂંઝાયા. જ્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં પાંચ દિવસ બાદ અત્યારે ડુંગળીની હરાજી ગઈકાલે શરૂ થઈ હતી, જેમાં અત્યારે ડુંગળીની હરાજીમાં રાજકોટ ઉપલેટા ખેડૂતોએ ડુંગળી હાર પહેરી મફતમાં ડુંગળીનું વિતરણ કરતા પણ જોવા મળ્યા હતા. તો હાલ ગુજરાતમાં ટ્રાફિકના નિયમોનું લોકો પાલન કરવામાં આળસ કરી રહ્યા છે. જેમાં વાત કરીએ તો દસ વર્ષ પહેલાં બે હજાર તેર ચૌદમાં તાત્કાલિન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ લોકોની સલામતી અને ટ્રાફિક નિયમન માટે રાજ્યવ્યાપી સીસીટીવી કેમેરા આધારિત વ્યવસ્થા ઊભો કરવાનું વિઝન રજૂ કર્યું હતું. જોકે આ વિઝનને અત્યારે સરકાર આગળ વધારી. જેમાં વાત કરીએ તો વિશ્વાસ પ્રોજેક્ટના ફેઝ ટુ અંતર્ગત વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે અને એના માટે આયોજન પણ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યું. માટે બધાએ ટ્રાફિકનું નિયમોનું પાલન કરવું અને જોવું કે ક્યાં પોલીસ ઊભી છે અને ક્યાં કેમેરા છે. તો આપણે આગળ વાત કરી હતી કે વરસાદ થવાની કોઈ સંભાવના નથી, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી રાજ્યમાં કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી. જેમાં અંબાલાલ પટેલે આગાહી કરતાં કહ્યું કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે અને આ સાથે તેમણે ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી અને આ તરફ ત્રેવીસ ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં પણ કમોસમી વરસાદ થશે. જેમાં આગાહી મુજબ ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તો આ ડુંગળીએ તો ભારે કરી, જેમાં અત્યારે દેશમાં ડુંગળીની ઉપલબ્ધતા અને તેની કિંમતને નિયંત્રણમાં રાખવા માટે ભારત સરકારે માર્ચ બે હજાર ચોવીસ સુધી ડુંગળીના નિકાસ ઉપર રોક લગાવી દીધી અને અત્યારે ભારતના આ પગલાંની પડોશના દેશો ઉપર પણ અસર પડી. જેમાં અત્યારે રિપોર્ટ આવી રહ્યો છે કે ભારત દ્વારા ડુંગળીના નિકાસ ઉપર લગાવેલા પ્રતિબંધ બાદ બાંગ્લાદેશ, નેપાળ, ભૂતાન, શ્રીલંકા અને માલદીવમાં ડુંગળીની કિંમત વધારે છે. જ્યારે ભારતે તહેવારની સિઝનને જોતા ડુંગળીના નિકાસ ઉપર ચાલીસ ટકાનો ચાર્જ પણ લગાવ્યો છે. ત્યારબાદ અત્યારે ઓક્ટોબરમાં ભારતે ડુંગળી નિકાસના નવા ન્યૂનતમ ભાવ છે તે આઠસો ડોલર પ્રતિ ટન કરી દીધો હતો.
તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની ડિગ્રી, એન્જિનિયરિંગ ડિગ્રી, ડિપ્લોમા વગેરે ફાર્મસી જેવા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે આવનારા ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ બે હજાર ચોવીસની પરીક્ષા છે તે તારીખ બે ચારને રોજ યોજાવાની હતી, જેની અત્યારે તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો, જેમાં પરીક્ષા તારીખ છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારને લેવામાં આવશે, જેની તમામ વિદ્યાર્થીઓને અત્યારે નોંધ લેવા તેમણે જણાવ્યું છે. તો તાજેતરમાં ત્રણ રાજ્યોની યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને એનઓટીએ એટલે કે નોટા તરફથી ઓછા મત મળ્યા હતા, જેમાં અત્યારે આપ લોકસભા ચૂંટણીની પણ તૈયારી શરૂ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે ગુજરાતમાંથી પણ પાર્ટી માટે ખરાબ સમાચાર આવ્યા, જેમાં અહીં પાર્ટીના ચાલીસથી વધુ કાર્યકર્તાઓએ સામૂહિક રીતે રાજીનામું આપી દીધું, જેમાં અત્યારે આ રાજીનામું છે તે ગુજરાતના ભરૂચ જિલ્લામાંથી આવ્યા છે. તો આઈપીએલ ફ્રેન્ચાઇઝી મુંબઈ ઇન્ડિયન્સને હાર્દિક પંડ્યાને આગામી સિઝન માટે ટીમનો કેપ્ટન બનાવવામાં આવી રહ્યો છે, જેમાં રોહિત શર્મા છેલ્લા દસ વર્ષોથી ટીમની કેપ્ટનશીપ કરી રહ્યા હતા અને આ વખતે પણ ફ્રેન્ચાઇઝીએ બે હજાર ચોવીસની સિઝનથી પહેલાં મોટી ડીલ કરી, જેમાં હાર્દિક પંડ્યાને અત્યારે ટીમનો કેપ્ટન બનાવી દેવામાં આવ્યો. જ્યારે આ ટીમે આઈપીએલ મિની નીલામી પહેલાં કેપ્ટનની ઘોષણા પણ કરી હતી અને આ નીલામી છે તે ઓગણીસ ડિસેમ્બરની અત્યારે થવાની છે. બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીએ નગરો અને મહાનગરમાં જનસુખાકારીના વધુ કામોને મંજૂરી આપી, જેમાં મુખ્યમંત્રી કક્ષાએ ગાંધીનગર, સુરત અને વડોદરામાં શહેરી વિકાસ માટે ટોટલ ચારસો ચોર્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી અને આ સાથે ગાંધીનગર ખાતે આઠ કામ માટે છાસઠ કરોડ, તો સુરત મહાનગરમાં બસો બાવન કામો માટે ત્રણસો ઓગણસિત્તેર કરોડ અને વડોદરા મહાનગરમાં એકસો ચોસઠ કામો માટે છપ્પન કરોડ મંજૂર કરવામાં આવ્યા. અને આ સાથે આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો તથા મુખ્યમંત્રી શહેરી સડક યોજના માટે સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. તો ભર શિયાળે ઉનાળાની જેમ શાકભાજીના ભાવ દજાડી રહ્યા છે, જેમાં અત્યારે શિયાળામાં શાકભાજી સસ્તી થવાને બદલે મોંઘી થઈ રહી છે, જેમાં અત્યારે ડુંગળી ટમેટા બાદ હવે લસણના ભાવમાં અત્યારે ભડકો જોવા મળ્યો, જેમાં રિટેલ માર્કેટમાં એક કિલો લસણનો ભાવ છે તે ચારસો રૂપિયાને પાર જોવા મળી રહ્યો છે. અને એમાં વેપારી અત્યારે જણાવી રહ્યા છે કે ગુજરાતમાં માવઠાને કારણે અત્યારે લસણની આવક મોડી થતાં ભાવ વધ્યા છે. જોકે અત્યારે લસણના ભાવ વધતા ગૃહિણીના ટેસ્ટમાં ઘટાડો થયો અને અત્યારે ફાસ્ટફૂડની દુકાનો ઉપર પણ લસણની ચટણીનું વલણ પણ અત્યારે ઓછું જોવા મળી રહ્યું છે.
તો ચીનમાં રહસ્યમય બીમારી વકરતા ગુજરાતમાં આરોગ્ય વિભાગે અત્યારે એલર્ટ જાહેર કર્યું, જેમાં અત્યારે ચીની વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય વિભાગ સતર્ક થયું. તો બીજી તરફ પણ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે પણ રાજ્યોને માર્ગદર્શિકા બધાને મોકલી, જેમાં ઓગણીસ ડિસેમ્બર સુધી રાજ્યની હોસ્પિટલમાં મોક ડ્રીલનું આયોજન થશે અને એમાં ઓક્સિજન, બેડ તથા દવાઓની હોસ્પિટલમાં ચકાસણી કરવામાં આવશે અને આ તમામ હોસ્પિટલોમાં તમામ સુવિધા ઉપલબ્ધ રાખવા પણ અત્યારે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો અત્યારે રાજ્યના પોલીસ કર્મીઓને લઈને મહત્ત્વના સમાચાર સામે આવ્યા, જેમાં ગુજરાત હાઈકોર્ટે પોલીસ ભરતી અંગે માહિતી આપવા સરકારને આદેશ આપ્યો અને વર્ષ બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યા ભરવા આદેશ આપ્યો છે. જ્યારે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે કેટલાક પોલીસ કર્મીઓની ભરતી પણ થશે. તો બીજી તરફ લોકસભામાં શિયાળુ સત્રમાં કોંગ્રેસના પંદર સાંસદોને બાકીના શિયાળુ સત્રમાંથી સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. માટે હવે પોલીસની ભરતી પણ આગામી ટૂંક સમયમાં પણ આવી શકે છે. તો નરેન્દ્ર મોદીએ તમને ખબર છે કે લાલ કિલ્લા ઉપર તેમના ભાષણમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવાની જાહેરાત કરી હતી, જે બાદમાં અત્યારે નવેમ્બરમાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી. તેને અત્યારે નમો ડ્રોન દીદી યોજના નામ આપવામાં આવ્યું. જોકે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશભરમાં પંદર હજાર મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનનું વિતરણ પણ કરશે અને ડ્રોનની મદદથી તમે ખાતર અને જંતુનાશક દવાનો છંટકાવ પણ કરી શકશો. અને આ માટે સરકાર છે તે આઠ લાખ રૂપિયા સહાય પણ સરકાર અત્યારે આપી રહી છે.